નમસ્કાર મિત્રો, ગેસ ઈ કેવાયસી કઈ રીતે કરવું એની પૂરી માહિતી આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ગેસ ઈ કેવાયસી કરવા માટે બે એપ્લિકેશનની જરૂર પડશે. તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે આપણે પ્લે સ્ટોરમાં જવાનું છે. તો હું પ્લે સ્ટોર ઓપન કરું અને પ્લે સ્ટોરમાં સર્ચમાં જવાનું છે અને ટાઈપ કરવાનું છે H P P A Y, H P pay. તો આ ટાઈપનું એપ્લિકેશન આવશે. મારે પહેલેથી ઇન્સ્ટોલ કરેલું છે, તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું. અને બીજું એપ્લિકેશનનું નામ છે, સર્ચમાં જવાનું અને સર્ચમાં લખવાનું Aadhaar Aadhaar face I D R D D. તો આ ટાઈપનું એપ્લિકેશન આવશે. મારે ઇન્સ્ટોલ કરેલું છે, પણ તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું. અને હવે પાછા બેક જવાનું અને ફરી પાછું એચપી પેવાળું એપ્લિકેશન ખોલવાનું. એમાં આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે, એમાં ઓકે કરવાનું અને નવા માટે રજિસ્ટરમાં જવાનું. આપણે ગેસ કનેક્શન હોય એટલે યસ કરી અને સબમિટ કરવાનું. આમાં આપણો મોબાઈલ નંબર નાખવાનો, જે ગેસમાં એજન્સીમાં આપણે આપ્યો હોય એ. મારે આપેલો છે એટલે હું નાખું છું. અને પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું એટલે આ ટાઈપનું આવશે. મારે પહેલેથી લોગિન કરેલું છે એટલે આ ટાઈપનું બતાવે છે, પણ તમારે લોગિન કરી લેવાનું. પછી પાછું લોગિન ઉપર ક્લિક કરી અને જે આપણે નંબર પહેલાં નાખ્યો તો એ નાખવાનો અને અહીંયા બોક્સમાં ટિક કરી સબમિટ કરવાનું. એટલે આપણા રજિસ્ટર મોબાઈલમાં ઓટીપી આવશે, જે આપણે છ અંકનો ઓટીપી આવે એ અંદર એન્ટર કરી પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું. ઓટીપી એન્ટર કરી પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ બતાવશે. તો આની અંદર આપણે એલપીજી ઉપર ક્લિક કરવાનું.
એલપીજી ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ બતાવશે. આની અંદર ઘણી ઘણી સુવિધાઓ હોય છે, જે એચપી ગેસ બુકિંગ પણ કરી શકાય છે, પેમેન્ટ પણ કરી શકાય છે, સ્ટેટસ પણ જોઈ શકાય છે, આધાર સીડિંગ પણ કરી શકાય છે. આપણે ઈ કેવાયસી કરવાનું છે તો એના માટે આપણે ઈ કેવાયસી ઉપર ક્લિક કરશું. ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો એટલે થોડો નેટવર્કનો ઇસ્યુ છે એટલે વાર લાગે છે. હવે મારે પહેલેથી ઈ કેવાયસી કરેલું છે એટલે આ ટાઈપનું બતાવે છે. બાકી જેને બાકી છે એને આગળની પ્રોસેસ બતાવશે. આગળની પ્રોસેસમાં એવું હોય છે કે એક બોક્સ આવશે, બોક્સ ઉપર ક્લિક કરી અને તમે આગળ પ્રોસેસ કરશો એટલે કેમેરો ઓપન થશે.
લાગશે. મિત્રો, થોડી રાહ જુઓ, થઈ જશે. આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. એમાં આ રીતે મોઢું આવે એટલું લેવાનું ને ગ્રીન લાઇન થાય એટલે આંખો બંધ કરીને ખુલવાની, એટલે લઈ લેશે. અને મિત્રો, વિડીયોમાં કોઈ પણ જગ્યાએ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો, તો હું જરૂરથી એનો રિપ્લાય આપીશ.